રાજકોટ જિલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તો સૌરાષ્ટ્રના ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની માંગ સાથે આ પત્ર લખવામાં આવ્યો છે. સરકારના 10થી 12 કલાક ખેડૂતોને વીજળી આપવાના વાયદાઓ અત્યારે પોકળ સાબિત થઈ રહ્યા છે. તો સૌરાષ્ટ્રના ખેડૂતોને સમયસર પૂરતી વીજળી નથી મળતી હોવાનું પણ વસોયાએ આક્ષેપ લગાવ્યો છે. તો અતિવૃષ્ટિ બાદ ખેડૂતોને હાલ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર સહિતના પાકોને પિયતની જરૂર છે.
અતિવૃષ્ટિ બાદ ખેડૂતોએ એનો ઊભો પાક એ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા બચાવવા માટે ભૂતળમાંથી સિંચાઈ કરીને એના પાક બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે રાજ્ય સરકાર અને પીજીવીસીએલ ખેડૂતોને 8 કલાક રેગ્યુલર કન્ટિન્યુ વીજ પુરવઠો આપવાને બદલે કટકે કટકે 8 કલાક વીજળી આપી રહી છે. ખેડૂતોએ પિયત કરવા માટે તકલીફ પડી રહી છે અને એમાં અધૂરામાં પૂરું રાજ્ય સરકારે ગુજરાતની સ્થાપના પછી પ્રથમ વખત સૌરાષ્ટ્રના ફક્ત 10 જિલ્લાઓને 10 કલાક, 10 તાલુકાઓને 10 કલાક વીજળી આપવા માટેનો નિર્ણય કર્યો છે. બાકીના તાલુકાઓને નોંધારા છોડી સરકારે ખેડૂતો વચ્ચે ભેદભાવ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે. શરમજનક બાબત છે. રાજકોટ જિલ્લામાં એક પણ તાલુકાની અંદર ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની સરકારે જાહેરાત નથી કરી. ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યોને કહેવું છે કે આપ ખેડૂતોના મતેથી ચૂંટાઈને વિધાનસભાની અંદર, લોકસભાની અંદર બેઠા છો, ત્યારે રાજકોટ જિલ્લાના ખેડૂતોને 10 કલાક વીજળીની જરૂરિયાત હોય, આપ રાજ્ય સરકારમાં રજૂઆતો પણ નથી કરતા, એ શરમજનક બાબત છે. લોકોના, ખેડૂતોના પ્રશ્ને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બોલવું જોઈએ, આવો બહુ મારો સ્પષ્ટ મત છે. આજે ખેડૂતોને 10 કલાક વીજળી આપવા માટે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પત્ર પણ લખ્યો છે. વીજળી 8 કલાક કન્ટિન્યુ આપવી અને જો શક્ય બને તો 10 કલાક વીજળી આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને આપવા માટેની રજૂઆત કરી છે.